ગુજરાતના બજારમાં મળતા નકલી અને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોના વેચાણને ડામવા માટે રાજ્યના આરોગ્ય વિભાગે એક વ્યાપક ઝુંબેશ શરૂ કરવાની તૈયારી કરી છે.
ભેળસેળ કરનારા લોકો ચેતી જાય, એક પણને બક્ષવામાં નહીં આવે. આ અમારું એક સ્પષ્ટતા છે.
આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાએ આ અંગે કડક ચેતવણી આપી છે અને ભેળસેળ કરનારાઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવાના સંકેતો આપ્યા છે. આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાએ તાજેતરમાં આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં તેમણે અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી હતી કે રાજ્યના નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા ભેળસેળિયાઓ સામે તત્કાલ અને કડક પગલાં લેવામાં આવે. મંત્રીઓએ વેપારીઓને ચેતવણી આપી છે કે નકલી કે ભેળસેળવાળા ખાદ્ય પદાર્થોનું વેચાણ કરનારાઓને કોઈ પણ સંજોગોમાં છોડવામાં આવશે નહીં અને કાયદા મુજબ તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ બજારમાં મળતી ખાદ્ય ચીજ વસ્તુઓની ગુણવત્તા અને શુદ્ધતા જાળવવાનો છે.